પવિત્ર શ્રાવણના છેલ્લા સોમવારે નડિયાદમાં આવેલ મઢી ચકલામાં શ્રી બદ્રીનાથ મહાદેવ ખાતે મહાદેવજીને અમરનાથના શણગાર કરવામાં આવ્યા હતા, જેમાં બરફ ઉપર ચાલીને ભક્તો દર્શન કરતા હતા અને મહાદેવજીના ભક્તો તથા દાતાઓ દ્વારા આરતીમાં આવેલ નાના નાના બાળકોને આજે છેલ્લા 20 વર્ષથી વિદ્યાર્થીઓને ભણવામાં મદદરૂપ થતી વિવિધ ચીજવસ્તુઓ આપવામાં આવે છે. આરતીના સમયે શ્રી બદ્રીનાથ મહાદેવ ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. શ્રાવણના દરેક સોમવારે શિવજીને અલગ અલગ શણગાર અહીંયા કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. નાના નાના બાળકોથી લઈને સૌ કોઈ મોટી સંખ્યામાં આરતીના દર્શન કરવા માટે ઉમટી પડે છે.
દક્ષેશ મહેન્દ્રભાઈ ભટ્ટ.
આજે શ્રાવણના છેલ્લા સોમવારે શાનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે શ્રાવણના છેલ્લા સોમવારમાં અમે અમરનાથ દાદાના દર્શનની જેમ અમે મહાદેવજીને અમરનાથના દર્શન કર્યા છે ગઈકાલે.
અને છોકરાઓને શાનું વિતરણ કરવામાં આવે છે?
અમે છોકરાઓને છેલ્લા 20 વર્ષથી અહીંયા જે આવનાર નાના છોકરાઓ, ભક્તો જે બધા આવે છે આરતીએ, તો આરતી પત્યા પછી નાના બાળકોને જે નોટબુક છે, પેન છે, પેન્સિલ છે, જે એમને જરૂરિયાત મુજબ જે અમને આયોજન લાગે એવું વિતરણ થઈ શકે છે અને દરેક ભાવિક ભક્તોની જે ઈચ્છા થાય છે એ પ્રમાણે લાઈન એ પોતે વહેંચણી કરે છે, વિતરણ કરે છે.
કેટલા વર્ષથી આ કરવામાં આવે છે?
આ એકચ્યુઅલી છેલ્લા 20 વર્ષથી કરવામાં આવે છે.
અને આ મંદિર ક્યાં આવેલું છે અને શું નામ છે?
આ મંદિરનું નામ બદ્રીનાથ મહાદેવ છે, જે મઢી ચકલા એરિયામાં છે અને જે મરદાબારીની નજીક વર્ષો જૂનું પહેલાં સ્મશાનનું મહાદેવ કહેવાય.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.